વિડિયો કર બહુ સરસ યે દેખિયા સાય આમનો સાફર એન્જોય ભાઈ આખો મિત્ર બેસી એ દેખ ચાર દરવાજે દોરા આખો પૂરા મિત્ર ભાઈ ગાડી કો બેટ લાવ કે લઈ આ ખરામ છે એક જ આવા હે બોલો ખાના સે ગાડી દેખાઈ દો જવા દે વિદાસ બેસ કે ગાડી પર થરો